વસંત ઋતુ. વસંત એટલે વર્ષા ઋતુના અંતિમ ઇન્દ્રધનુષ્યનું પૃથ્વી પર પડેલું પ્રતિબિંબ. વસંત એટલે અનેક પ્રકારના પક્ષીઓ સપ્તસ્વરના પાવા લઈને જાણે પૃથ્વી પર અવતરેલા સપ્તર્ષિઓ. વસંત એટલે નટખટ વર્ષા ઋતુએ પોતાની ધારાની અસંખ્ય આંગળીઓથી કરેલી ગુદગુદી જેવી પૃથ્વીરૂપી બાળકના ગાલમાં પડેલા ખંજન. યૌવનમાં પદાર્પણ કરતા તરુણ હૈયાને વસંતનું સદાય આકર્ષણ હોય છે.
હું હવેલીની અટારીએ ઊભી હતી. મંદ મંદ પવનની લહર અને સરયુનું કલકલ સંગીત સંભળાતું હતું. આખું નગર ધીરે ધીરે આળસ મરડી રહ્યું હતું. ગાયોની કોટે બાંધેલી ઘંટડીઓનો મધુર રણકાર સંભળાતો હતો. પક્ષીઓ કિલકિલાટ કરતા હતા. એટલામાં પૂર્વ દિશા ઝળહળી ઉઠી. સૂર્યદેવ પૂર્વની ક્ષિતિજે હળવે હળવે આગમન કરતા હતા. એમના સ્પર્શ માત્રથી તમામ વસ્તુઓમાં ચેતનાનો સંચાર થયો. મારા દેહમાં પણ એક મીઠી ધ્રુજારી ફરી વળી. મારી સ્મૃતિમાં પ્રભુ વીર ઉભરાઈ આવ્યા. મને ખબર ન હતી કે મારી પાછળ આવીને સારથી ઊભા રહી ગયા હતા. મેં આંખો મીચી ક્ષણભર પ્રભુની સ્મૃતિ કરી, સ્મરણ કર્યું. હું હાથ જોડી મનોમન પ્રભુની સ્તુતિ કરવા લાગી. પૂર્વ દિશાથી જાણે એક કાંતિમાન, તેજસ્વી, દૈદીપ્યમાન પુરુષ પધારી રહ્યા હતા. તેમની આંખોમાં કરુણાની ઝળહળતી લહેર લહેરાતી હતી. એમના તેજસ્વી રૂપની આભા ચોતરફ પ્રસરેલી હતી. જાણે મારી શરીરરૂપી જ્યોતિનો એ દૈદીપ્યમાન પુરુષે સ્પર્શ કર્યો. જ્યોત થરથરી. એ દિવ્ય પુરુષ જ્યોતિને ભેદીને સામે પાર નીકળી ગયા. મારા રોમે રોમ ઝણહળતા હતા. ધીમે ધીમે હું ચેતન જગતમાં પાછી આવી રહી હતી. આંખ સામે તેજના વલયો ઘૂમતા હતા. હું નીચે બેસી ગઈ. મારી પીઠ પર કોઈએ હાથ મૂક્યો. મેં પાછળ જોયું તો મારા પતિ હતા. તો વિસ્ફારિત આંખે મને જોઈ રહ્યા હતા. તેમના મુખ પર સ્મિત ઉભરાયું. તેઓ બોલ્યા,
સવારે સવારે પ્રભુનું ધ્યાન લાગી ગયું.
હા નાથ, પ્રભુ મારા હૃદયમાં પધાર્યા.
શુભ, પરમ શુભ.
નાથ, મારી એક ઈચ્છા છે.
કહો દેવી.
આપણે આપણા 32 32 પુત્રોને લઈ પ્રભુ મહાવીર પાસે જઈએ, પ્રભુના દર્શન વંદન કરીએ. પુત્રો પણ પ્રભુના દર્શન વંદન કરે, પ્રભુની અમૃતમયી દેશના સાંભળે.
પ્રભુ અત્યારે ક્યાં વિચરે છે એ હું મહારાજા પાસેથી જાણી લઉં, કારણ કે રોજ દૂત પ્રભુ ક્યાં વિચરે છે એના સમાચાર મહારાજને આપે છે અને મહારાજ સિંહાસન ઉપરથી નીચે ઉતરી એ દિશામાં 7 પગલાં ભરી ભાવનાપૂર્વક વંદના કરે છે.
તો તો પાક્કા સમાચાર મળી જશે. જો કે થોડા દિવસો પૂર્વે ભગવંત બ્રાહ્મણકુંડ ગામમાં હતા. વસંત સેના ત્યાં ગયેલી અને પ્રભુના દર્શન કરી આવેલી.
સમાચાર મળી ગયા કે ભગવાન મહાવીર ક્ષત્રિયકુંડ ગામમાં પધારેલા છે. નાગસારથી, સુલસા અને 32 પુત્રો સાથે રથોમાં આરૂઢ થયા અને ક્ષત્રિયકુંડ તરફ પ્રયાણ કર્યું.
દેવોએ સમવસરણની રચના કરી હતી. પ્રભુ મુનિ પરિવાર સાથે સમવસરણમાં બિરાજ્યા હતા. પ્રભુ વીરને પધારેલા જાણી રાજા નંદીવર્ધન પરિવાર સાથે ધામધૂમથી વંદન કરવા આવ્યા હતા. અમે જ્યારે ક્ષત્રિયકુંડ પહોંચ્યા ત્યારે ભગવંતની ધર્મદેશનાનો પ્રારંભ થયેલો હતો. અમે વંદન કરી યોગ્ય સ્થાને બેઠા. એ વખતે એક યુગલ સમવસરણમાં આવ્યું. યુવાન સુંદર હતો, રાજકુમાર જેવો સોહામણો હતો. તેમની સાથે યુવતી જાણે પૃથ્વી પર અવતરેલી સાક્ષાત પાર્વતીની પ્રતિકૃતિ હતી. સર્વશ્રેષ્ઠ ચિત્રકૃતિ જ જોઈ લો. બંને પ્રભુનો ઉપદેશ સાંભળવામાં લીન થઈ ગયા.
કાળપુરુષ જેવો મનમોજી તરંગી આ સંસારમાં બીજું કોઈ નહીં હોય. કેટલી ઝડપથી એ સંસારના રંગો બદલે છે, ઘડી બે ઘડીમાં હતું ન હતું કરી નાખે છે. પૃથ્વીની પીઠ પર આનંદથી નાચતી નગરીને ઘડીક વારમાં એ અજગરની જેમ ગળી જાય છે. નાના બાળકોએ સમુદ્ર કાંઠે બાંધેલા રેતીના કિલ્લાને જેમ એક જ મોજું આવીને ધરાશાયી કરી દે છે, તેમ આ કાળપુરુષ માનવીએ હજારો વર્ષો સુધી જહેમત લઈને ઊભી કરેલી સંસ્કૃતિને ક્ષણવારમાં નામશેષ કરી દે છે. આ સંસાર ખરેખર અસાર છે, અરાજક છે. સંસારમાં નથી સુસંગતતા કે નથી એક સૂત્રતા. કોણ આ ઘટનાઓના પાસા ફેંકે છે? કોણ આ બધા રમકડા નચાવે છે? માનવીનું જીવન આ વિશાળ વિશ્વમાં કેટલું તુચ્છ છે.
વિશ્વની પ્રકૃતિમાં આમૂલ પરિવર્તન લાવનાર આ કાળને માનવ જીવન બુદબુદ સમાન લાગે છે. જ્યારે ઈચ્છે ત્યારે સમાવી દે તેવું બુદબુદ. આ બુદબુદના નિર્માણની કે નાશની આ બ્રહ્માંડ પર કોઈ જ અસર નથી થતી. એ સ્થિત પ્રજ્ઞ રહે છે. આ સંસારની વાસ્તવિકતા સમજો. ચારે બાજુથી ફેલાયેલી આગમાં ફસાઈ પડેલા પક્ષીની જેમ મનુષ્ય આ સંસાર દાવાનલમાં અસહાયપણે તરફડી રહ્યો છે. તમે એમાંથી બહાર નીકળી જાઓ. સંસાર દાવાનલ તો બુઝાવવાનો જ નથી, એ તો અનાદિ અનંત છે.
પ્રભુનો ઉપદેશ પૂર્ણ થયા પછી પેલું પાછળથી આવેલું યુગલ ઊભું થયું. યુવાને પ્રભુને મસ્તક નમાવી નમન કર્યું અને બોલ્યો,
હે ભગવંત, આપનો આવો હૃદયસ્પર્શી ઉપદેશ પહેલી વાર જ સાંભળ્યો. આપે સાચું જ કહ્યું કે કાળ ઉપર વિશ્વાસ ન કરાય. સંસાર સાચે જ દાવાનળ છે. આપનો ઉપદેશ સાંભળી મારું હૃદય સંસાર પ્રત્યે વિરક્ત બન્યું છે. હું આપના શરણે રહેવા ચાહું છું. હું મારા માતા પિતાની અનુજ્ઞા લઈને આવું છું. મારા ક્ષત્રિય મિત્રોને પણ મારો આ વિચાર જણાવીશ.
આ જમાલી હતો, ભગવાન મહાવીરનો જમાઈ. જમાલીની સાથે જ એની પત્ની હતી તે પ્રિયદર્શના હતી, ભગવાનની પુત્રી. પ્રિયદર્શનાએ પણ પ્રભુને નમન વંદન કરીને કહ્યું,
હે ભગવંત, હું પણ સંસાર પ્રત્યે વિરક્ત થઈ છું. મારા પુણ્યોદયથી જ આપ અહીં પધાર્યા છો. આ ભવસાગરથી પ્રભુ મારો ઉદ્ધાર કરો.
પ્રિયદર્શનાના ફાટ ફાટ કરતા યૌવન પર વૈરાગનો શ્વેત રંગ પથરાઈ ગયો હતો. એણે માનવ જીવનને ઝાકળબિંદુ જેવું જાણી લીધું. ઝાકળબિંદુ ક્યાંથી આવે છે ને ક્યાં જાય છે એની કોને ખબર છે? માનવીનું પણ તેમ જ છે. એ ક્યાંથી આવે છે અને ક્યાં જાય છે એ કોણ જાણે છે? આ ઝાકળબિંદુ કોઈનો પ્રકાશ લઈને ચમકે છે ત્યારે એવું લાગે છે કે જાણે પ્રત્યેક ઝાકળબિંદુ એક નાનકડો સ્વતંત્ર સૂર્ય છે. આ ચમકતા ઝાકળબિંદુ પવનની જેમ મંદ મંદ ડોલે છે. એની પાસે રહેલા પ્રકાશ કિરણો પોતાનામાંથી બહાર ફેંકે છે. આ દ્રશ્ય જોનારને આનંદનો અનુભવ થાય છે, પરંતુ પવન સહેજ જોરમાં વાય છે કે આ પ્રસન્ન ઝાકળબિંદુ અસંખ્ય ટુકડા બનીને નીચે માટીમાં વિખરાઈ જાય છે. ચૂપચાપ, આક્રોશ કર્યા વિના. માનવીનું પણ આવું જ છે ને? માનવીના અસંખ્ય રૂપ છે. એ સૌ પોતાના જીવન જીવે છે. સુખની ક્ષણે આનંદથી ડોલી ઉઠે છે અને મૃત્યુનો પગરવ સંભળાય કે તરત ચૂપચાપ તેને આધીન થઈ જાય છે. અનંત કાળથી આમ ચાલ્યા કરે છે. જન્મ અને મૃત્યુ વચ્ચે જે જીવન છે તે પ્રભુને સમર્પણ કરી દે તો જન્મ મૃત્યુ મટી જાય.
ખરેખર પ્રિયદર્શના અને જમાલીએ શ્રેષ્ઠ નિર્ણય લીધો. જમાલી, આત્મતેજથી ચમકતો જમાલી, સૌને મોહી લેનારો જમાલી, પોતાના વાસ્તવિક સ્વરૂપને સારી રીતે ઓળખી જનારો જમાલી, જ્યારે માતા પિતાની આજ્ઞા લઈને આવ્યો ત્યારે એની સાથે એના 500 ક્ષત્રિય મિત્રો હતા. જો જમાલી ત્યાગી વૈરાગી બને તો અમારે પણ ત્યાગી વૈરાગી જ બનવાનું. એ સંસાર ત્યાગે તો અમારે પણ સંસારનો ત્યાગ કરવાનો. આવા હતા જમાલીના મિત્રો. જમાલીની આંખો અત્યંત શાંત અને નિશ્ચલ હતી. કોઈ અજ્ઞાત અને અપૂર્વ તેજ એના ગૌર ચહેરા પર અવિરત વરસી રહ્યું હતું. એની વાણી કોઈ ગૂઢ અને શાશ્વત સત્યની પ્રતીતિ કરાવતી હતી. 500 ક્ષત્રિય મિત્રો સાથે એ પ્રભુની સામે દીક્ષા લેવા ઉપસ્થિત થયો. એ વખતે પ્રિયદર્શના પણ 1000 ક્ષત્રિય કન્યાઓ સાથે સમવસરણમાં આવી પહોંચી. પ્રિયદર્શનાની સાથે એ 1000 કન્યાઓ દીક્ષા લેવા તત્પર બની હતી. મહારાજ નંદીવર્ધને જમાલી અને પ્રિયદર્શનાને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા.
મારા બત્રીસે બત્રીસ પુત્રો વિસ્મિત નેત્રોથી અને એકાગ્ર ચિત્તથી આ બધું દિવ્ય દ્રશ્ય જોઈ રહ્યા હતા. ક્યારેક તેઓ પ્રભુ સામે જોતા તો ક્યારેક જમાલી પ્રિયદર્શના સામે જોતા. તેમના મનમાં પ્રશ્ન ઉઠ્યો જ હશે કે આવા સુંદર, સુખી અને યુવાન સ્ત્રી પુરુષો કેમ સાધુ સાધ્વી બનતા હશે? મારે પાછા ઘેર જઈને એમના મનનું સમાધાન કરવું પડશે. તેમના માટે આ સમવસરણની સૃષ્ટિ નવી નવી હતી. આ ત્યાગ, વૈરાગ્ય, દીક્ષા વગેરે વાતો અજાણી હતી. છતાં આ બધી વાતો જાણવી, સમજવી એમના માટે આવશ્યક હતી. જમાલી અને પ્રિયદર્શનાની દીક્ષાઓ થઈ ગઈ. અમે ભગવંતને વંદના કરી, સ્તવના કરી અને પાછા રાજગૃહી જવાની અનુજ્ઞા માંગી. અમારો રાજગૃહીનો માર્ગ પ્રિયદર્શનાના વિચારોમાં જ પૂરો થયો. સાથે સાથે દેવી યશોદાનો પણ વિચાર આવ્યો, પરંતુ એ વિચારમાં આગળ અંધારું હતું. પ્રિયદર્શના મન પર, ચિત્ત પર છવાયેલી રહી. મને મારી જાત પર ખૂબ નિર્બળ લાગી. ચારિત્ર લેવા માટે જે વીર્ય ઉલ્લસિત થવું જોઈએ તે થતું ન હતું. અનેકવાર આ માટે મેં માનસિક વેદના અનુભવી છે.
પરંતુ મારા રાગ દ્વેષના બંધનો તૂટતા નથી. સંસારને અસાર, ક્ષણભંગુર, કારાવાસ અને દાવાનલ સમજવા છતાં એમાંથી મુક્ત થવાનો ઉલ્લાસ હૃદયમાં ઉલસતો નથી. આ વાતનું મેં ભારે દુઃખ અનુભવ્યું છે. અમે રાજગૃહે આવી ગયા. એક દિવસ મારા બત્રીસે બત્રીસ પુત્રોએ નગરના બીજા બાળકોને ભેગા કરીને નગરની બહાર મેદાનમાં રાજસભાની રમત રમવાનું આયોજન કર્યું. તુક્કો સૂઝ્યો હતો મારા જ્યેષ્ઠ પુત્ર અગ્નિજીતને. ખરેખર બાળક એ પ્રતિસૃષ્ટિનું નિર્માણ કરનાર બાળક નથી? તે દિવસે બધાએ ભેગા મળીને રાજસભાનું દ્રશ્ય ઊભું કર્યું હતું. હષ્ટપુષ્ટ બાળકોએ રાજસભામાં કોષપાલ, અશ્વપાલ, અમાત્ય, સચિવ વગેરે પ્રતિષ્ઠિત પાત્રો ભજવવાનું પસંદ કર્યું હતું. રાજસભાની જાણકારી તેમણે ક્યાંથી મેળવી હશે? મેદાનમાં એક ખાસો મોટો પથ્થર હતો. એને રાજસિંહાસન બનાવ્યું હતું. મારો પુત્ર અગ્નિજીત એમાં સેનાપતિ હતો. તે મેદાનમાં આવ્યો કે બધાએ જોરશોરથી કોલાહલ મચાવી દીધો.
અગ્નિજીતને બોલાવો, અગ્નિજીતને બોલાવો.
અગ્નિજીત ઝટપટ પહોંચી ગયો. અમે બધાએ રાજસભા ગોઠવી, ફક્ત અમને રાજા મળતા નથી. અગ્નિજીતે ત્યાં આવી પહોંચેલા અભયકુમારને કહ્યું,
અમે તમને રાજા બનાવવાનું નક્કી કર્યું છે.
વિદ્યાર્થીઓના ગુરુ બ્રહ્મદત્તે વાતને સમર્થન આપ્યું. સૌ બાળકોએ તાલીઓના ગડગડાટથી પ્રસ્તાવને ટેકો આપ્યો. અભયકુમારે કહ્યું,
હું તો ઇન્દ્રજીતને લેવા આવ્યો છું.
ના રે ના, ઇન્દ્રજીત તો અશ્વપાલ છે. એને બોલાવવા માટે કરીને મગધના મહામંત્રી ન આવે, એ તો સેવકને આજ્ઞા કરશે.
સૌએ હર્ષોલ્લાસથી પ્રતિસાદ દીધો, જય હો! સૌ નીચે બેસી ગયા. અભયકુમાર રાજાની અદબથી બોલ્યો,
અમાત્ય, સભાનું કામકાજ શરૂ કરવાની અનુજ્ઞા આપવામાં આવે છે.
અમારી આ રમત બરાબર જામી હતી. એટલામાં બાજુમાં ચરતા પશુઓમાંથી એક માતેલો આખલો જય જયકારના અવાજથી ભડક્યો. એણે એની જાડી પૂંછડી ઊંચી ટટાર કરી અવાજની દિશા તરફ કાન માંડ્યા. નસકોરા ફૂલાવતો અને શિંગડા ભરાવતો, કાનને ઊંચા કરતો સીધો એ અમારી તરફ ઘસ્યો. એનું વિકરાળ રૂપ જોઈ બ્રહ્મદત્ત ભાગ્યો. એ હાથ ઊંચા કરીને મોટેથી બોલ્યો,
સેનાપતિ, મહારાજજી, ભાગો ભાગો, રાજ ઉપર સંકટ.
વરસાદનું પાણી જમીન પર પડતા જ ચારે બાજુ ફેલાઈ જાય એમ ચારે બાજુ સમાચાર ફેલાઈ ગયા. અગ્નિજીત અભયકુમારનો હાથ પકડી ખેંચવા લાગ્યો, પરંતુ ત્યાં જ અનલ અને આદિત્ય, સુલસાના છેલ્લા બે પુત્રો, ધસી આવ્યા. તેઓએ અભયકુમારને કાળા પથ્થરથી પાછળ ઉતારી તે બંને એ પથ્થર ઉપર ઊભા રહ્યા. ઝંઝાવાત સમો એ આખલો ધસ્યો. એની આંખોમાં અંગારા ઝરતા હતા. અડફેટમાં આવી એને લાત મારી એના ચીંથરે ચીંથરા ઉડાડી નાખવા એના મગજની નસો તણાતી હતી. એના મોંમાંથી લાળ ટપકતી હતી. તે પથ્થર પાસે આવીને સહેજવાર ઊભો રહ્યો. આગળના પગની ખરીથી ખરર મોટી ખોદી અને શિંગડા ઊંચા કરી ધારદાર બાણની જેમ એકાએક ઉછળ્યો. અનલે અને આદિત્યએ ક્ષણવાર આકાશ તરફ મીટ માંડી. બીજી જ ક્ષણે અનલે પોતાના હાથની મજબૂત પકડમાં આખલાના શિંગડા જકડી લીધા. અનલને મારવા જેમ જેમ એ પહેલવાન આખલો જોરદાર ઝીંક મારતો હતો તેમ અનલના બંને હાથની પકડ એના શિંગડાને જોરદાર ભીંસમાં લેતી હતી. થોડી વાર પહેલા લાલ ધૂમ ડોળા ફાડીને ઉછળતો આખલો થાકીને હાંફતો હતો. છોકરાઓ અનલનો જય જયકાર બોલાવવા લાગ્યા. ત્યાં બાજુમાં ઊભેલા ગોવાળના હાથમાં એની રાશ પકડાવી દીધી. ગોવાળે અનલની સામે ડોળા તગતગાવ્યા ને પોતાના આખલાને લઈને ચાલ્યો ગયો. રાજસભા વિખરાઈ ગઈ. અભયકુમારને વીર યોદ્ધો મળી ગયો, અનલ. એક દિવસ ચંપાનગરીથી એક દ્વંદ્વ યોદ્ધો રાજગૃહીમાં પધાર્યા. એનું નામ હતું મહોદર. એણે રાજગૃહીની રાજસભામાં પડકાર ફેંક્યો.
છે કોઈ યોદ્ધો કે જે મારી સાથે દ્વંદ્વયુદ્ધ કરી શકે? યાદ રાખજે કે અજગર હરણને મરડી નાખે તેમ તને ચપટીમાં ચોળી નાખીશ.
એ સમયે બ્રહ્મદત્તની સાથે મારા બત્રીસે બત્રીસ પુત્રો રાજસભામાં હાજર હતા. મારો એક પુત્ર આદિત્ય, કે જે ભીમ જેવી કાયાવાળો અને બળવાળો હતો, તેણે મહોદરના પડકારને ઝીલી લીધો. જો કે આદિત્ય નાનો હતો, તરુણ હતો, પરંતુ એની શરીર સંપત્તિ એવી હતી કે તે યુવાન દેખાતો હતો. તેણે પોતાનું ઉત્તરીય વસ્ત્ર કમર ઉપર કચકચાવીને બાંધ્યું. એનું શરીર ભરતીના સમુદ્રની જેમ ફૂલવા લાગ્યું. બંને વચ્ચે દ્રઢ યુદ્ધ શરૂ થયું. રાજસભા દ્રઢ યુદ્ધના અખાડામાં ફેરવાઈ ગઈ. મને અગ્નિજીત ઘરે બોલાવવા આવેલો.
હું અને સારથી બંને રાજસભામાં પહોંચી ગયેલા. મહોદરે દાંત કચકચાવીને ભૂખ્યા વરુની જેમ આદિત્ય પર છલાંગ મારી, પણ વિશાળ સમુદ્ર પર ચડવાનો પ્રયત્ન કરતી નાવડીને એક મોજું પાછળ ફેંકી દે તેમ આદિત્યએ તેને સહેજવારમાં ફેંકી દીધો. એણે પેંતરો બદલ્યો. એ આદિત્યની આસપાસ ઘૂમવા લાગ્યો. એને ઉશ્કેરવા માટે તાલ દેવા લાગ્યો, પણ થોડી જ વારમાં મહોદરને આદિત્યે પોતાની જાંઘ વચ્ચે દબાવી દીધો. પોતાના સશક્ત હાથનો ફાંસો બનાવી એમાં મહોદરના ગળાને ઘૂંટાવી દેવાની શરૂઆત કરી. શ્વાસ રૂંધાતા મહોદર આંખો ચડાવવા લાગ્યો. એ બાહુકંટક દાવ હતો. આ પકડમાં મહોદરનો અંત નિશ્ચિત હતો. મહોદરે હાથ ઊંચા કરી મદદની અરજ કરી. તેણે હાર કબૂલ કરી. આદિત્યે તેને જીવન દાન દીધું. મહારાજા શ્રેણિક ઊભા થઈ આદિત્યને ભેટી પડ્યા. એને ખૂબ ખૂબ ધન્યવાદ આપ્યા. મારી આંખો હર્ષના આંસુઓથી ઉભરાઈ ગઈ. મહારાજાએ મારી સામે જોઈને કહ્યું,
સુલસા, તારા પુત્રે આજે રંગ રાખ્યો, મારી રાજસભાની શાન વધારી.
તેમણે પોતાના ગળામાંથી હાર કાઢી આદિત્યને પહેરાવી દીધો અને કહ્યું,
સુલસા, તારા 32 32 પુત્રોનો અભ્યાસ પૂર્ણ થશે પછી હું એમને મારા મિત્રો રૂપે મારા અંગરક્ષક બનાવીશ.
સુલસાએ કહ્યું,
હે કૃપાવંત, અમે આપની ઈચ્છાને આધીન છીએ. આપને જે ઉચિત લાગે તે કરી શકો છો.
રાજસભાનું વિસર્જન થયું.
એક દિવસ મારા પુત્રોને ધનુર્વિદ્યા શીખવવા માટે રાજગૃહીથી 4 કોશ દૂર જવાનું હતું. મારા 32 પુત્રો, મહારાજા શ્રેણિક અને ધનુર્વિદ્યાના ગુરુ વામદેવ સહુ ઘોડેસવાર બની નીકળ્યા. બળબળતો તાપ માથે લઈ ભર બપોરે 2 વાગે તેઓ નીકળ્યા. હણહણતા શ્વેત અશ્વો નગરના માર્ગ પર દોડવા લાગ્યા. વૈશાખી તાપથી વ્યાકુળ નગરજનો અડધો દરવાજો બંધ કરી પોતપોતાના ઘરમાં આરામ કરી રહ્યા હતા. વિશાળ રાજમાર્ગ પર એક બે માણસો સિવાય કોઈ હરતું ફરતું દેખાતું ન હતું. એક ભોમિયો ઘોડેસવાર આગળ દોડી રહ્યો હતો. બીજા સહુ લગામ ખેંચીને એની પાછળ અંતર રાખીને દોડતા હતા. આદિત્યે પાછા આવ્યા પછી મને બધો વૃત્તાંત કહી સંભળાવ્યો.
જે વનમાં અમારે જવાનું હતું તેની સીમામાં પ્રવેશતા જ ઘોડસવારો અગાઉ નક્કી કર્યા મુજબ ચારેય દિશામાં વેચાઈ ગયા. હવે અમે હાથમાં રહેલા ભાલા તેજીથી ચલાવતા, હોંકાર પડકાર કરતા આખા વનમાં ઘેરી ગયા. દેકરો મચાવી દીધો. કોલાહલથી ગભરાઈને હરણો ઊંચા છલાંગો મારતા નાસ ભાગ કરવા લાગ્યા. નિશાન લેવા માટે અમે ઘાસ આચ્છાદિત ટેકરી પરની જગ્યા પસંદ કરી. સામે સુંદર હરિયાળું મેદાન હતું. બધું ઠીકઠાક થતાં જ એકાએક વનમાં પ્રવેશ ધનુષ્ય પર ચડાવી વિરાસનવાળી મેં ચાર દિશામાં બાણ છોડ્યા. સૌ અવાજ સાથે તેઓ ચાર દિશામાં આમ તેમ સરકવા લાગ્યા. ઘોડસવારોને સંકેત મળ્યો. શોર બકોર કરતા, હુંકાર પડકાર કરતા તેઓના વનમાં રહેલ તમામ પ્રાણીઓની તેમ શાંત શીતલ નિવાસસ્થાન છોડવા માટે એમને પીછો પકડ્યો. આખું વન રુગ્ણ માણસની જેમ દર્દ ભરી ચીસો પાડવા લાગ્યું. ચિત્ર વિચિત્ર અવાજ એક મેઘમાં ભળી ગયા. સારંગ, ચિત્રરથ, ક્રોંચ, કપોત, કોકિલ, પત્રરથ વગેરે પક્ષીઓનું ઝુંડ ચિચિયારી કરતા વનમાંથી ઉડી જતા એમ ટેકરી પરથી જોયા. થોડી વારમાં ગીચ ઝાડીમાંથી 40-50 હરણોનું ટોળું ઊંચેથી વહેતું ઝરણાના પાણીના ફોરાની જેમ લયબદ્ધ છલાંગો મારતું મેદાનમાં દોડી રહ્યું હતું. મહારાજ સાથે અમે બહુ સહુ ધનુષ્ય ચડાવેલ અમારા હાથ અમને મર્મસ્થાનનું લક્ષ્ય લેવા એમની દોડ સાથે ગતિ કરવા લાગ્યા. ધનુષ્યમાંથી સુ સુ કરતા સતત બાણ વર્ષા થઈ. પવનની થાપટથી ઉડંબર વૃક્ષ પરથી પાકા ફળ ટપોટપ પડવા લાગે તેમ હરણના હૃદયમાં બાણ વાગતા એક પછી એક એક હરણ મેદાનમાં ટપોટપ ઢળવા લાગ્યા. બીજા હરણ બીકના મારે પોતાના સાથીઓની સામે જ જોવા ન રહેતા છલાંગો મારતા મેદાનમાં વટવાળા ભાગી છૂટ્યા. શિકારીઓના લક્ષ્યવેધનો અભ્યાસ પૂરો થયો. અમે સંતોષનો શ્વાસ લીધો. ત્યાં અચાનક મહારાજા શ્રેણિકની ચીસ સંભળાઈ.
વામદેવ!
શ્રેણિક જોરથી મેદાન પર પડછાયા. જાણે પર્વત પરથી મોટી શિલા ધસી ગઈ. હમણાં શિકારની રસપ્રસાદ વાતો કરતા હતા ત્યાં તેમના ઘડીકમાં શું થઈ ગયું? વામદેવ ગભરાઈ ગયો. એમણે 32 ભાઈઓ તો શિકાર પછી થોડા દૂર ચાલ્યા ગયા હતા, અશ્વોને ખેંચાવતા હતા. વામદેવ મહારાજ સાથે જોયું ને એનું હૃદય ધબકવા લાગ્યું. શિકારમાં મગ્ન શ્રેણિક વિરાસન વાળીને બેઠા હતા ત્યાં ઘૂંટણ પાસેના ડાબા પગના પાછળના ભાગમાં ઘાસમાં છુપાઈને બેઠેલો એક લાંબો લચક વિશાળ અજગર શ્રેણિકને ઘૂંટણ સુધી વળગી ગયો હતો. પગમાં ચામડાના જોડાના કારણે એના જબડાના સ્પર્શી જાણે એમને થઈ નહીં. વિરાસન છોડીને ઊભા થવા જ જતા હતા ત્યાં એમનો પગ હલ્યો. શિકાર હાથમાંથી છટકી ન જાય એ વિચારે અજગરને પોતાની પાછળની છેડાની તક્ષર ઉપર લઈ મહારાજા પોતાના ચૂડમાં ભીડી લીધા. સમ્રાટને એક અજગરે સસલાના બચ્ચાની જેમ પોતાના એકમાં દબાવી દીધો હતો. માથા પરથી મુગટ સરીને મેદાનની ધૂળમાં ગબડી પડ્યો હતો. જલ વિના માછલી તડફડે તેમ સમ્રાટ એની પકડમાંથી છૂટવા તડફડતો હતો. પરંતુ જેમ જેમ એ છૂટવાના પ્રયત્નો કરતા હતા તેમ તેમ અજગર પોતાની ભીંસ વધારતો જતો હતો.
બંને ઘાસમાં ગથોડિયા ખાતા હતા. મૃત્યુના ભયથી મહારાજ બચાવો બચાવો ની ચીસ પાડતા હતા. દાંત કકડાતા હતા. પોતાના હાથમાં રહેલા બાણની ધારદાર અણી અજગરના દેહમાં સપ સપ ગોચતા હતા. મૃત્યુના પાશમાંથી છૂટવા સમ્રાટ પગ પછડતા બરાડા પાડતા હતા.
આટલા મહાન શક્તિશાળી સમ્રાટને આ અજગરે જોત જોતામાં લાકડીની ભરાઈની જેમ પોતાના વશમાં પકડી લીધો હતો. જીવનની આશા છોડી દઈ શ્રેણિક ગગનભેદી હૃદયદ્રાવક આખરી ચીસો પાડી રહ્યા ઉઠ્યા. અંતે થાકીને મૂર્છા ખાઈને ઢળી પડ્યા.
હું વામદેવ દિગ્મૂઢ બનીને મેં અજગર તરફ જોયું. ત્યાં કેવળ ચંચળતા હતી, ભક્ષ્ય માટેની તડપતી ચંચળતા. મારી પાસે બાકી રહેલા બાણ સિવાય કોઈ શસ્ત્ર ન હતું. હું બેબાકળો બની ગયો હતો. હાથમાં માથું પકડીને વિચાર કરતો કરતો એક શિલા ઉપર બેસી પડ્યો. એક બાજુ સંધ્યા નમી રહી હતી અને એક એક પળ મહત્વની હતી. મને શસ્ત્રકળામાં ગુરુ માનનારા મારા પ્રિય સમ્રાટ આજે જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા હતા. હું સફાળો ઊભો થયો. હાથમાંથી ધનુષ્ય ફેંકી દઈ મેં અજગર સહિત મહારાજાને ઉચકીને મારે ખભે મૂક્યા. આ પાણીદાર અજગરનો સ્પર્શ એટલે સાક્ષાત મૃત્યુ. મૃત્યુ કેવા અવનવા રૂપ ધારણ કરી જીવન પાછળ આદો ખાઈને પડે છે. એ જન્મ મરણનું દ્વંદ્વ ખભે ઉચકીને અસ્ત પામતા કિરણોમાં ટેકરી પરથી જાતને ઝાળવતો ઝાલવતો નીચે ઉતરવા લાગ્યો. અડખપણે મેદાનમાં ચાલતો ચાલતો હું આગળ જઈ રહ્યો હતો. ઘોડે સવારો દૂરથી દેખાઈ રહ્યા હતા અને ગમે તેમ કરીને મારે એમના સુધી પહોંચવું જરૂરી હતું. હું ખભે કંઈક ઉચકીને આવું છું એ જોઈને કોઈક મોટો શિકાર હશે એમ સમજીને મેદાનમાં એકત્રિત થયેલા બધા ઘોડેસવારો હાથ ઊંચા કરી આનંદથી કિકિયારી કરતા કરતા નાચી ઉઠ્યા. પરંતુ હું જેવો એમની નજીક પહોંચ્યો તેઓ આંખ ફાડીને મને જોતા જ રહી ગયા. તેઓ બધા ઘોડા પરથી નીચે ઉતર્યા. મેં સૌની નજીક પહોંચીને ઘૂંટણ ટેકાવી હળવેકથી મહારાજાને અજગર સાથે નીચે ઉતાર્યા અને મેં ઉત્તરીયથી કપાળ પરનો પરસેવો લૂછતા લૂછતા 32 32 કુમારો સામે જોયું. મહારાજાનું માત્ર મસ્તક જ અજગરની ભીસમાંથી છૂટું પડ્યું હતું અને કાષ્ઠની જેમ તેઓ નિશ્ચેતન પડ્યા હતા. આંખો કાઢીને મેં કુમારોને મોટેથી કહ્યું, કાયરની જેમ આમ શું જોઈ રહ્યા છો? મગધના રાજાને અજગર ગળી ગયો છે એ સાંભળીને રાજમહેલના સૌ જનો, સૌ નગરજનો તમારા મોં ઉપર થૂકશે, માથે મુંડન કરાવીને ગધેડા ઉપર બેસાડીને ઢોલ પીટીને તમારી આખા નગરમાં સવારી નીકાળશે. પકડો આ હિંસક પ્રાણીને અને ભરડામાં લીધેલા સમ્રાટને મુક્ત કરો. બધા કુમારોએ પ્રબળ પુરુષાર્થ કરી અજગરના ભરડામાંથી મહારાજાને મુક્ત કર્યા.
અને મેં સૌને કહ્યું, મહારાજાને ઘોડા ઉપર મૂકો. અને બધાએ મહારાજાને એક સશક્ત ઘોડા ઉપર ઊંધા સુવડાવી દીધા. વન છોડતા પહેલા એક ઝરણા પાસે સહેજવાર ઊભા રહ્યા. મોં ઉપર શીતલ પાણીનો છંટકાવ કરતા જ મહારાજા શુદ્ધિમાં આવ્યા.
વનની સીમા પાર કરતી વખતે વામદેવે સહુને કડક શબ્દોમાં સૂચના આપી.
વનમાં બનેલી એક પણ વાતની મહેલમાં ખબર નહીં પડવી જોઈએ.